નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકાના પાનુડા ગામની ગ્રામ પંચાયતને છેલ્લા 2 મહિનાથી સરપંચે તાળું મારી દેતા કામગીરી ખોરંભે ચડી છે. જો કે સરપંચ અને વીસીઈ વચ્ચે મતભેદ થતાં સરપંચે તાળું માર્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બાબતે ત્યાંના વીસી યોગેશભાઈ વસાવાને રૂબરૂ મુલાકાત લેતા તેમણે મૌખિક જણાવ્યું કે ત્યાં વારંવાર ઇન્ટરનેટ બંધ થાય કે અન્ય ઓનલાઈન તકલીફ હોય, તેથી કામગીરી પૂરી કરવા માટે રાત્રે પણ પંચાયત કચેરીમાં બેસવું પડે છે. તેમાં સરપંચ વાંધો ઉઠાવી કામગીરી કરતો નથી તેવી વાતો કરી માથાકૂટ કરે છે. જ્યારે આ બાબતે ગામના સરપંચ રઘુભાઈ સાથે રૂબરૂ મુલાકાત લઈ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે વીસી યોગેશ વસાવા કામગીરીના ખોટા અને વધારાના રૂપિયા લોકો પાસેથી લે છે અને રાત્રે પંચાયત કચેરીમાં કોઈ કામગીરી નથી કરતો, પણ બધાને ભેગા કરીને નાટક કરે છે. હું એને પગાર આપું છું તો મારું કહેવું એણે માનવું જોઈએ, જેથી નથી માનતો અને પોતાની મનમાની કરે છે. તેમજ અમુક પાર્ટીના લોકોના કામ નહીં કરું, અમુકના જ કરે છે, જે ખોટું છે. કોઈપણ વ્યક્તિ સાથે પક્ષપાત નહીં રાખી તમામ લાભાર્થીઓના કામ તેણે કરવા પડે છે. 30 જેટલા લોકોના ખોટી રીતે ઘર નંબર આપી રજિસ્ટરમાં આ ઘર ચડાવી દીધા છે. એ વીસીઈની સત્તામાં નથી છતાં આમ કર્યું. તેમજ કેવાયસી કરવા માટે પણ લોકો પાસે ખોટા રૂપિયા પડાવી લીધા છે અને રાત્રે કચેરી ખોલી બેસતો હોવાથી મેં કચેરીને તાળું માર્યું. ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી, જેમાં તાલુકા વિકાસ અધિકારીએ પંચાયતનો ઠરાવ કરી આપો તેમ કહેતા અમે ઠરાવ પણ તાલુકા વિકાસ અધિકારીને આપ્યો, છતાં કોઈ પણ કાર્યવાહી નહીં થતા આખરે મેં તાળું મારી દીધું હતું. ત્યારબાદ અમે દેડિયાપાડા ટીડીઓ જગદીશ સોનીનો સંપર્ક કરતા વીસીઈને છૂટા કરવાના પાવર તાલુકા વિકાસ અધિકારી પાસે નથી, જિલ્લા કક્ષાએ આના પાવર છે. વીસીઈને નિમણૂક કરવી છે કે છૂટા કરવા છે, ફક્ત અહીંથી જ આપને ઠરાવ કરીને જ જિલ્લા કક્ષાએ મોકલવાના હોય છે. આનો પાવર જિલ્લા પંચાયત પાસે હોય છે તેમ જણાવ્યું હતું. આ પ્રકરણમાં મહત્વની વાત એ છે કે સરપંચ અને વીસી વચ્ચેના મતભેદમાં ગ્રામ્ય પંચાયત કચેરીને તાળા માર્યા છે. એ બાબત ગામના ચર્ચાસ્પદ બની છે અને ગ્રામ્ય પંચાયત કચેરીનું તાળું ખોલાવવા માટે અધિકારીઓ કાર્યવાહી કરે તે જરૂરી છે.
ભાઈ બબલભાઈ, સરપંચ, ગ્રામ પંચાયત પાનુડા, તાલુકો ડેડિયાપાડા. છેલ્લા 4 વર્ષથી વીસી તરીકે ફરજ બજાવતા યોગેશભાઈ ભંગાભાઈ વસાવા જેઓ ફરજ પર પ્રત્યે બેદરકારી રાખી લોકોને એમના કામો કરી આપવામાં આનાકાની કરે છે, રાત્રે ઓફિસ ખોલે છે, એની મરજી મુજબ કરે છે અને સરપંચની પક્ષપાતની અદાવત રાખી મને જે લોકોએ મત આપ્યું હશે એ લોકો આવે ત્યારે એવું કહે છે કે નેટ નથી ચાલતું, સર્વર નથી, આ છે તે છે. અને એના જે માણસો આવે છે એમને વગર ડોક્યુમેન્ટે પણ દાખલા કરી આપે છે. જેમ કે જન્મ મરણના દાખલા છે એમાં 50 રૂપિયા ફી લે છે, પછી કોકની પાસે 100 રૂપિયા પણ લે છે. પછી રેશન કાર્ડ કેવાયસી કરવાનો હતા, એમાં વ્યક્તિ દીઠ દર રેશન કાર્ડ વ્યક્તિ દીઠે 20 રૂપિયા વસૂલી કરેલ છે. અને પ્રધાનમંત્રી પેલું 2000 રૂપિયા મળે છે એ યોજનામાં કેવાયસી કરવાનું હોય 100 રૂપિયા લીધેલ છે વ્યક્તિ દીઠ. તો આ બધું જોતાં અમે પછી વીસીને કીધું અને એના માટે અમે તાલુકા કક્ષાએ ટીડીઓ સાહેબને રજૂઆત કરી, ગ્રામ પંચાયતનો ઠરાવ આપ્યો, પછી સીએમ ઓફિસમાં મેં અરજી કરી, તોય છતાં એનું કોઈ નિરાકરણ આવતું નથી. પાસવર્ડ એની પાસે છે, તાળાબંધી તો અહીંયા કોઈક વસ્તુ ચોરાઈ જાય એના માટે આપણે તાળું તો મારવું જ પડે, કેમ કે આ સામેવાળો માણસ પણ અહીંયાનો જ છે વીસી, એટલે એ જ કોઈક વસ્તુ ચોરી કાઢે એટલે અમારા માથે પડે, એટલે તાળું માર્યું છે અમે. પણ એ કામ થાય છે, એની પાસે પાસવર્ડ અને આઈડી બધું જ છે, બીજી જગ્યાએથી કોઈનું કામ અટકેલ છે નહીં.
તમે પ્રાંત સાહેબને ક્યારે આવેદનપત્ર આપેલું છે? કેટલા દિવસ થયા?
પ્રાંત સાહેબને આપેલું એ તો લગભગ 2 મહિના થયા.
તો પ્રાંત સાહેબે 2 મહિનાથી હજુ કોઈ આનું, પંચાયત 2 મહિનાથી બંધ છે, તો આનો કોઈ ઉકેલ નથી લાયા?
ના, પંચાયત તો બંધ નથી એટલે, પણ અમારે વીસીને બેસવા દેવાનો નથી.
પણ ગ્રામજનોના જણાવ્યા અનુસાર 2 મહિનાથી તાળું ખોલવામાં નથી આવ્યું એવો આક્ષેપ છે, તો આ બાબતે શું કહેશો?
વીસીને એ વાત ખોટી છે. 2 મહિનાથી તલાટી આવે છે. અમારા તલાટી પાસે 3 પંચાયતનો ચાર્જ છે, તો અહીંયા વાર બાંધેલા છે, મંગળવાર અને શુક્રવાર.
હમ હમ
તો એ વારે ફરજિયાત આવે છે તલાટી સાહેબ અને લોકોના કામ થાય છે. અને જે ચાલુ વીસી છે એની પાસે પાસવર્ડ ને આઈડી છે, એટલે એ બીજી જગ્યાએ બેસીને કામ કરે છે.
વસંતભાઈ આર વસાવા, તલાટી કમ મંત્રી, પાનુડા. અમારી ગ્રામ પંચાયતમાં સરપંચ અને વીસી યોગેશભાઈ વસાવાનું 2-3 મહિનાથી ઓફિસ ચલાવવા દેતા નથી સરપંચ વીસીને. એમનો અંગત ઝઘડો બી છે તથા આકારણી રજિસ્ટરમાં 15થી 20 ઘરો સરપંચ તથા તલાટીને પૂછ્યા વગર ચડાવી દીધા હોવાથી સરપંચ કાયમ વિરોધ કરે છે.
હમ.
આ બાબતે તમે શું કાર્યવાહી કરી વીસી બાબતે? વીસીએ જે ઘરો ચડાવી દીધા છે એ બાબતે તમે શું કાર્યવાહી કરી છે?
હા, અમે સરપંચ એવું કહેતા હતા કે ખોટી રીતના ચડાવ્યા છે તે રદ કરવાના છે ઠરાવ કરીને. આગામી સમયમાં ઠરાવ કરીને રદ કરવામાં આવશે.
ઠરાવ કરવામાં આવ્યો છે કે નથી આવ્યો?
હજુ નથી આવ્યો.
તો ક્યારે કરવામાં આવશે?
આગલી ગ્રામસભામાં કરીશું, 2 ઓક્ટોબર.
છેલ્લા ઘણા સમયથી જે તે ગામના લોકોને અત્યારે હાલ જે સ્કોલરશીપની સમસ્યા થઈ રહી છે, સમસ્યા જે સ્કોલરશીપના ફોર્મ ભરવાના નાતે એ બાબતે જે તે વાલીઓને જે બાળકો માટે જે પેલા આવકના દાખલા અને જાતિના દાખલા કઢાવવાની તકલીફ પડે એ બાબતે તમે શું કાર્યવાહી કરી?
એમાં તો તરત આપી દે છે ને, અરજીનો નિકાલ તરત જ થઈ જાય છે, કોઈનું કામ અટક્યું નથી.
Sarjan Vasava, Divyang news, Dediapada, Narmada.